નમસ્કાર મિત્રો, હું Advocate vasur malkiya આજે જણાવી દઈએ કે આઈપીસી નો એક મહત્વનો ટોપિક આપની સમક્ષ લઈને આવ્યો છું. ટોપિક શું છે? તો ટોપિક છે સાપરાધ મનુષ્યવધ, એટલે કે ગુનાહિત મનુષ્યવધ. આઈપીસી ની કલમ 299 અને ભારતીય ન્યાય સંહિતાની કલમ 100 શું કહે છે? સાપરાધ મનુષ્યવધ એટલે કે ઈરાદો મારવાનો ન હોય, પરંતુ તે જે કૃત્ય કરે છે તેનો પરિણામો તેનો ખ્યાલ હોય છે. એટલે કે કોઈ પણ વ્યક્તિ જે કોઈ કૃત્ય કરે છે તેનાથી વ્યથા, મહાવ્યથા અને તે વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે, તેમ છતાં જે તે કૃત્ય કરે છે તેને સાપરાધ મનુષ્યવધ તરીકે ઓળખવામાં આવે છે. એ ઉદાહરણ આપું છું કે 25 વીઘાનું ખેતર હોય છે, એ ખેતરની અંદર આપણે મગફળી ઉગાડીએ છીએ અને મગફળીને આપણે ધ્યાન રાખવા માટે આપણે ગુજરાત સરકાર માની આપણે ઝટકા શોટ લગાવતા હોય છે. એટલે કે ઝટકા શોટ લગાવવાથી કોઈ પણ નીલગાય, એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ તો રોજડું અને ભૂંડ એ ન આવે. એ જે આપણે ગવર્મેન્ટ સરકાર તરફથી જે તાર ફેન્સિંગ લગાવવામાં આવે છે, ઝટકા શોટ લગાવવામાં આવે છે, તે એને લાગી જાય છે. એટલે ભૂંડ કે નીલગાય જે છે, રોજડું જે છે એ ભટકીને અડે છે, એટલે ભટકીની શોટ લાગે છે, માઇનર શોટ લાગે છે અને તેનાથી એ આપણા જે પાક છે તેનામાં આપણે પ્રવેશી શકે નહીં. એટલે બધાને ખબર હોય છે કે આવા બજારમાં મળતા હોય છે. પરંતુ ખેડૂત શું કરે છે કે ઝટકા મશીનને બદલે એ છે ને એનો 11 પાવર એટલે કે શોર્ટ લગાડવામાં આવે છે, એ શોર્ટ લગાડે છે. પરંતુ એ ખેડૂતને ખબર છે કે આ વસ્તુ કોઈ બીજી કોઈ વ્યક્તિને અડશે અને શોર્ટ લાગશે તો એને વ્યથા, મહાવ્યથા અને તે વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. તેમ છતાં જે શોટ લગાવે છે તેને સાપરાધ મનુષ્યવધ કહેવામાં આવે છે. મિત્રો, હું બીજું ઉદાહરણ પણ આપી શકું છું. બીજું ઉદાહરણ એ છે, એ નામનો વ્યક્તિ છે અને બી નામનો વ્યક્તિ છે. બી નામનો વ્યક્તિ રોજ એ રૂટીન આ રસ્તા પર આ સમયે નીકળે છે અને એ નામનો જે વ્યક્તિ છે એને એક મગજમાં એક મનભરી દાજ હોય છે કે જે બી નામનો વ્યક્તિ છે એને હું છે ને આ રસ્તા પર નીકળે છે, કાયમી નીકળે છે, તો હું એને છે ને એક રસ્તા પર ખાડો ખોદી નાખે છે એ નામનો વ્યક્તિ. અને બી નામનો વ્યક્તિ જે રસ્તા પર નીકળે છે ત્યાં રસ્તાની વચ્ચે એક તીર કામઠા ગોઠવી દે છે અને એવા શસ્ત્રો ગોઠવી દે છે જેથી કરી બી નામનો વ્યક્તિ ત્યાંથી રસ્તા પર નીકળે છે અને એ નામનો વ્યક્તિ એને પર પછી ખડ પાથરી દે છે અને જે રેગ્યુલર રસ્તો છે એ રસ્તો એ રીતે ગોઠવી દે છે. અને બી નામનો વ્યક્તિ ત્યાં નીકળે છે અને એ રસ્તા પર નીકળે છે જ્યાં એને તીર કામઠા નીચે ગોઠવી દીધા છે, ઉપર ખડ ગોઠવી દીધું છે, એ ખડ ઉપર પગ મૂકે છે સીધો જ એ બી નામનો વ્યક્તિ છે એ ખાડા પર પડે છે અને તેને વ્યથા, મહાવ્યથા અને તે વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. તેમ છતાં જો ખાડો ખોદીને એવી રીતે કૃત્ય કરે છે તો એને સાપરાધ મનુષ્યવધ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ત્રીજું ઉદાહરણ હું આપું ને એ રીતે આપી શકાય કે ધીમું ઝેર આપીને. જેમ કે બી નામનો વ્યક્તિને એ નામનો વ્યક્તિ એવું માઇનોર ઝેર આપે છે, પરંતુ એ નામના વ્યક્તિને ખબર છે કે આ વ્યક્તિને જો ઝેર હું આપું છું, માઇનોર આપું છું, એના શરીરને કંઈ નહીં થાય, પરંતુ જો મારાથી થોડુંક વધારે ઝેર અપાઈ ગયું ને તો વ્યક્તિને મૃત્યુ પણ થઈ શકે છે. તેમ છતાં જો આ કૃત્ય કરે ને તો એને સાપરાધ મનુષ્યવધ કે તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, હું ચોથું ઉદાહરણ આપું છું આપને. તો ચોથું ઉદાહરણ એ છે કે એક તળાવ હોય છે, એક તળાવમાં એ વ્યક્તિ બી નામનો વ્યક્તિ હોય અને એ નામનો વ્યક્તિ હોય છે. જે એ નામનો વ્યક્તિ છે ને, એ બી નામના વ્યક્તિને ખબર છે, એ નામના વ્યક્તિને ખબર છે કે ભાઈ હું જે ધક્કો મારું છું ને તો બી નામના વ્યક્તિને તરતા નથી આવડતું, અને આ તળાવમાં ધક્કા મારવાથી તે વ્યક્તિને, બી નામના વ્યક્તિને અને મૃત્યુ પણ થઈ શકે છે. તેમ છતાં જો એ વ્યક્તિ ધક્કો મારી અને પેલાને આવી રીતે ઈજા પહોંચાડે છે તો એને સાપરાધ મનુષ્યવધ તરીકે ઓળખવામાં આવે છે. પાંચમું ઉદાહરણ એક મિત્રો તમને આપું છું કે પાંચમું ઉદાહરણ એ છે, એક ઓરડી હોય છે. એક ઓરડીની અંદર એ નામના વ્યક્તિ બી નામના વ્યક્તિને લાંબા સમય સુધી છે ને તેને મૂકી રાખે છે અને એને ખાવા પણ નથી દેતો, પીવા પણ નથી દેતો, એનો કોઈ વસ્તુ પણ નથી આપતો અને પીવાનું પાણી પણ નથી આપતા. હવે એ નામના વ્યક્તિને ખબર છે કે હું લોંગ ટાઈમ સુધી હું બી નામના વ્યક્તિને આવી રીતે હું કેદ કરીને રાખીશ ને તો એ અનાજના લીધેથી, એ પાણીના ન પાણી પીવાના લીધેથી વ્યક્તિનું અને મૃત્યુ પણ થઈ શકે. તેમ છતાં જો એક એવું કૃત્ય કરે છે ને એને સાપરાધ મનુષ્યવધ તરીકે ઓળખવામાં. એક લગ્ન પ્રસંગમાં, જો કે નામ નહીં આપું, કીર્તિદાનના પ્રોગ્રામમાં વાગે ભડાકા નામના ગીતમાં એક વ્યક્તિએ હવામાં ફાયરિંગ કર્યું હતું. તો ફાયરિંગમાં એ વ્યક્તિને ખબર હતી કે જો હું આ વાગે ભડાકા નામના હું ગીતમાં હું આ ફાયરિંગ કરું છું તો એમાં કોઈ પણ વ્યક્તિની ઈજા પણ થઈ શકે છે. ઈજા એટલે કે કઈ રીતે ઈજા, કે જે કોઈ વ્યક્તિ ફાયરિંગ કરે છે તો તેને ખબર છે કે ઝીરો એફઆઈઆર થઈ તો, કોઈ વ્યક્તિ ધક્કો માર્યો તો 500 જણાની વચ્ચે એ ફાયરિંગ કરે છે તો ફાયરિંગની અંદર કોઈ પણ ઈજા પણ થઈ શકે એમ છે, ઈજા પણ થઈ શકે, વ્યથા થઈ શકે છે, મહાવ્યથા પણ થઈ શકે છે અને તે વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. તેમ છતાં જે કૃત્ય કરે છે તો સાપરાધ મનુષ્યવધ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આના માટે છે ને માઇનોર ગણીએ ને ઓછામાં ઓછી 10 વર્ષની સજા થઈ શકે છે અને જો વધારે ગણીએ ને તો આજીવન કેદની પણ સજા થઈ શકે છે. એટલે કે તમારે સાપરાધ મનુષ્યવધ ઓળખવું હોય ને હવામાં ફાયરિંગ યાદ રાખો, એટલે સાપરાધ મનુષ્યવધ આરામથી તમને યાદ રહી જાય. હા, બીજું એક મિત્રો કે દરેક ખૂન છે ને એ સાપરાધ મનુષ્યવધ હોઈ શકે અને દરેક સાપરાધ મનુષ્યવધ એ ખૂન ના બની શકે, કારણ કે ખૂનમાં છે ને પ્રયત્ન કરવામાં આવે છે અને ખૂન છે ને એ મારવાનો એનો ઈરાદો સાફ હોય છે અને મારવા ધારણ વ્યક્તિને એને મારી જ નાખવો હોય એને ખૂન તરીકે ઓળખવામાં આવે છે. એટલા માટે મનુષ્યવધ, સાપરાધ મનુષ્યવધ અને ખૂનમાં બહુ બધો ડિફરન્સ છે. અસ્તુ, જય હિન્દ.